ડીસાની ઘટના બાદ Patan જિલ્લાનું વહીવટી તંત્ર એકાએક સતર્ક થયું હોય તેમ લાગે છે. Patan શહેરમાં ફટાકડાની બે દુકાનો સીલ કરવામાં આવી છે. જો કે આ કાર્યવાહી સાથે જ જિલ્લામાં ફટાકડાના પરવાનેદાર વેપારીઓની માહિતી અંગે તંત્રની તૈયારી અધૂરી જણાય છે. ફોજદારી શાખા દ્વારા આપવામાં આવેલી માહિતી અધૂરી છે અને કલેક્ટરે પણ આ અંગે સ્પષ્ટ જવાબ આપવાને બદલે માહિતીનો અભાવ હોવાનું સ્વીકાર્યું છે. જિલ્લામાં ફટાકડાના પરવાનેદાર કુલ સત્તર વેપારીઓ છે, જેમાં Patan શહેરમાં નવ, સિદ્ધપુરમાં એક, ચાણસ્મામાં બે, હારીજમાં ચાર અને સાંતલપુરમાં એક વેપારીનો સમાવેશ થાય છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ તમામ વેપારીઓના લાયસન્સ રિન્યુ થયા છે કે નહીં તેની કોઈ ચોક્કસ માહિતી તંત્ર પાસે ઉપલબ્ધ નથી. આવી અધૂરી માહિતી અને તૈયારીના અભાવથી સવાલ ઊભો થાય છે કે શું આ કાર્યવાહી માત્ર દેખાડો છે કે પછી ખરેખર સલામતી માટેનું નક્કર પગલું?